Audio Jungle.
Shri Ram જય રામ જય જય રામ.
શ્રી રામ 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 જય રામ જય જય રામ.
બે મિનિટનું મૌન. ઓમ હર. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
જય લીંબાચ, જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપનું શાનદાર સ્વાગત છે. અત્રે ચુવાણ જૂથ વાળંદ સમાજ દ્વારા અ, શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ રાખેલ છે. એમાં પાલીતાણાના અને હાલ ભાવનગરના રહીશ શ્રી અતીશભાઈ પરમારને એમના ચિરંજીવી સ્મિતભાઈ પરમારનું કાશ્મીર પહેલગામમાં જે આતંકીઓ દ્વારા ગોળીબાર થયેલો, એમાં પિતા અને પુત્ર બંને શહાદત વરેલી અને વીરગતિ પામેલા છે. તો આજ રોજ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ શ્રી ચુવાણ જૂથ વાળંદ સમાજ દ્વારા અ, સ્વર્ગસ્થને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક નાનકડો કાર્યક્રમ રાખેલો છે. એમાં સમસ્ત વાળંદ સમાજના કાર્યકરો, સમાજપ્રેમીઓ સ્વર્ગસ્થના આત્માને મોક્ષાર્થ મળે, શાંતિ મળે તે હેતુસર આજે અહીંયા વિશ્વકર્મા મંદિર અ, રાણી ઉમિયાનગર પાસે સૌ એકત્રિત થયા છીએ. અહીંયા આપ સૌને એક સમાજ ભાવના, સમાજ પ્રેમના દર્શન થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. મારા દર્શક મિત્રોને હું મારા વિડીયોના માધ્યમથી બતાવું છું કે જે મોત એમને વાલું કર્યું, વાલું તો ના કહેવાય, દવલું કહેવાય. આજે એમનું આકસ્મિક મોત થવાથી પૂરા વાળંદ સમાજમાં એક પડઘો પડ્યો છે. વાળંદ સમાજ તેમજ સમગ્ર ભારત દેશમાં આજનો જે મોત છે, એમનો માહોલ, એનો જે માતમ આજે સમગ્ર વાળંદ સમાજ આ રીતે પ્રદર્શિત કરી રહ્યો છે. કેન્ડલ માર્ચથી આ સ્વર્ગસ્થના આત્માને મોક્ષાર્થ મળે તે હેતુસર પ્રાર્થના સભાનું એક આયોજન કરેલું છે. હવે અહીંયા સમાજના યુવા કાર્યકર એવા શ્રી ખોડીદાસભાઈ અહીંયા મોજૂદ છે. એમને પણ વિનંતી કરીશ કે તેઓ આ જે માહોલ છે, જે માતમ સર્જાયું છે, એના પ્રસંગ પ્રસંગોચિત બે શબ્દો એમની લાગણી દર્શાવશે. શ્રી ખોડીદાસ ઉઘરોજા.
શ્રી ચુવાણ જૂથ પાંચ પરગણા વાણંદ સમાજ દ્વારા કોઈપણ જ્ઞાતિ ગોળનો ભેદભાવ રાખ્યા વિના પહેલગામ કાશ્મીરની અંદર આતંકવાદી હુમલાની જે અઘટિત અને અમાનવીય ઘટના ઘટી ગઈ, એની સંવેદનાને લઈને સમાજના પ્રમુખ શ્રી જીવનલાલ, મંત્રી શ્રી મનસુખભાઈ, કાર્યકર શ્રી નરેશભાઈ, જીતુભાઈ, કિરીટભાઈ, આ સર્વે નિર્ણયનગર રાણ વિશ્વકર્મા મંદિર ખાતે સમસ્ત સમાજને સાંકળતી શ્રદ્ધાંજલિ પ્રાર્થના સભાનું આયોજન કરેલ. એમાં સમાજના તમામ જૂથ બોર્ડના આગેવાનો, કાર્યકર્તાઓ, સમાજશ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા અને આ ઘટનાનો ભોગ બનનાર પિતા પુત્રની મૃતક દેહડીને સંવેદનાઓ અને શ્રદ્ધાંજલિ પાઠવી. વિશેષમાં આપણી સમાજની લાગણીઓ અને દુઃખમાં સહભાગી થવા માટે અમારા લોકલ સાબરમતી વોર્ડના ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ સાહેબ, નારણપુરા વોર્ડ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સાહેબ, સ્ટેડિયમ વોર્ડના વિજયભાઈ પંચાલ સાહેબ, બસ માફ કરજો પ્રદીપભાઈ, તેમજ અમારા લોકલ કાઉન્સિલરો વાય કે પટેલ સાહેબ અને વિજયભાઈ પંચાલ સાહેબ સમસ્ત ઉપસ્થિત રહ્યા. અને હર્ષદભાઈએ તો સનાતન ધર્મ માટે
એ ખૂબ આવકારદાયક છે. પહેલી વાત તો એ છે કે આપણે ગોળ દૂધ વાળા એ બધું હવે નાબૂદી તરફ આગળ વધવાની જરૂર છે. સમસ્ત નાઈ વાણંદ એટલે નાઈ વાણંદ. આજે ભાવનગરના જે આપણા ભાઈઓ કાશ્મીરમાં કમોતે મર્યા અને ત્રાસવાદીઓના ગોળીબારથી તેમનું મૃત્યુ થયું, આપણા માટે દુઃખદ ઘટના છે.
અને સમગ્ર ગુજરાતનો સમાજ આપણી સાથે છે. આપણે તેમના આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરીએ અને આપણી એકતા માટે બધા પ્રયત્નો કરીએ. અને જ્યાં જ્યાં ગુજરાતભરમાં કે દેશભરમાં નાઈવાણ સમાજ ઉપર આવા હુમલા થાય, અપમાન થાય એવા પ્રસંગ હોય, આપણે સાથે મળીએ અને પ્રતિકાર કરીએ એવી બધા પ્રતિજ્ઞા લઈએ અને એક મંચ ઉપર આવીએ. આજનો પ્રસંગ આપણે શ્રદ્ધાંજલિ આપવા માટેનો એકઠા થયા છીએ. જે કોઈ સંસ્થાએ આ પ્રયાસ કર્યો તે બદલ હું તેમનો આભાર માનું છું. જય લીંબોચ, જય હિન્દ, જય ભારત.
વંદે. બે શહીદો યતીશભાઈ અને સ્મિત. સ્મિતનું સ્મિત કાયમ માટે વેરાયું. કાશ્મીરની અંદર કુઠારાઘાત થયો. ઘણા બધા જુદી જુદી વાતો આપણે કરતા હોઈએ કે ફલાણા સમાજમાંથી કોઈ ગયું. કુલ સત્યાવીસ જણાના અહીંયા મૃત્યુ થયા. કોઈ આ સમાજમાંથી ગયું, આ સમાજમાંથી ગયું. શેના ઉપર હુમલો થયો છે?
હિન્દુ સમાજ ઉપર.
હિન્દુ ઉપર. ત્યાં આગળ કોઈને એમ નથી કહેવામાં આવ્યું કે તમે કઈ જ્ઞાતિના છો, હિન્દુ ઉપર. અને આ વસ્તુને સોસાયટીએ સોસાયટીએ નહીં પણ ઘરે ઘરે, ગામડે ગામડે લઈ જવાની જરૂર છે કે હિન્દુ જાગો. હું આ જે અઢારે આલમ અઢારે વરણ છે ને એને મૂકીને હવે એક થાવ ને એના માટેનો જો પ્રયાસ કરીશું ને તો જ શક્ય છે, ન ભૂતો ન ભવિષ્યતિ. કારણ કે હવે તો એ જ છે, યુદ્ધ એ જ કલ્યાણ. કૃષ્ણએ કહ્યું છે પાર્થને કહો હવે ચડાવે બાણ.
દેવમ કંસચારુણમર્દમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત. આજે બાવીસમી એપ્રિલે બનેલી હિન્દુસ્તાનની એક ગુજારી ઘટના ના ઘટનાની અંદર જેઓની શહાદત થઈ છે એવા ભાવનગર નિવાસી બંને પિતા પુત્રો ભાઈ શ્રી યતીનભાઈ અને એમનો ચિરંજીવી સ્મિત, આ બંનેના શહાદત એડે ન જાય સમાજ માટે સમાજ એક વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કાર્યક્રમની અંદર ઉપસ્થિત નારણપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, અમદાવાદ શહેરના મહામંત્રી ભાઈ શ્રી જીતુભાઈ, વાડજ વોર્ડના બંને ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ ભાઈ શ્રી યોગેશભાઈ, વિજયભાઈ, સ્ટેડિયમ વોર્ડના લોકપ્રતિનિધિ ભાઈ શ્રી પ્રદીપભાઈ, આ વોર્ડના સન્માન્ય અધ્યક્ષ ભાઈ શ્રી વિરાજભાઈ, ભારતીય જનતા પાર્ટીના.
કે સમાજને, દેશને જગાડવામાં નાની ઘટનાએ બધાને જગાડી દીધા. એવા પ્રોગ્રામમાં ઉપસ્થિત મારા આ સંગઠનમાં જે કંઈ નાની મોટી ભૂલો સુધારવા માટેનો મોકો એમને જોઈને મળ્યો છે એવા સાબરમતીના ધારાસભ્ય હર્ષદભાઈ, ભાઈ વાયકેભાઈ, ભાઈ પ્રદીપભાઈ, વિજયભાઈ, વિરાટભાઈ, સમાજના શ્રેષ્ઠીઓ, આપણને હર્ષદભાઈ સાહેબે જે વાત કરી સાહેબ, આપણા આજુબાજુમાં જે હોટલોની વાત કરી એવી જ રીતે અત્યારે પેલા ટોકરી વગાડતા આવે છે ને સિંગની, એ ભટણી સિંગવાળા બી એ જ છે. એ ખૂણે ખાંચરેથી આવેલા બંગલાદેશીઓ જ છે. પછી તમારે ત્યાં ફૂલ મંડપના જે ફૂલનો શણગાર કરે છે ને એ બી બંગાળીઓ જ છે. સોની બજારના સોની જે લેબર છે ને નીચે, એ પણ બંગાળીઓ છે. એટલે આપણે ધીમે ધીમે આપણા સમાજમાં આ વાત કરી અને એ લોકોનો
એટલા માટે, અને જો કે આપણે આપણા સદભાગ્ય છે કે આપણે મોદી સાહેબના સમયમાં છીએ, એટલે આ છવીના બદલે વાંહે બીજા ત્રણ મીંડા લાગી જાય એવો બદલો લેવામાં આવશે, એ તો એમને કીધું છે. પણ આપણા સમાજના જ્યારે બે પિતા પુત્ર એક સાથે જો આ રીતે ભોગ બનતા હોય તો હવે એક પણ જરૂરી છે, આપણે માર્ગદર્શન તો નહીં પણ એક માત્ર બે મિનિટ માટે એ કહેવા માંગુ છું તો કે હવે કાશ્મીર આપણે ન્યાય છે, આપણા ગુજરાતમાં એવા કાશ્મીર જેવા સ્થાનો છે ને, તો એ બને ત્યાં સુધી તો સ્વયં કાયમ માટે જળવાઈ રહે એવી માતાજીને, મા લીમતને અહીંયા મા વિશ્વકર્મા ભગવાનના સાનિધ્યમાં છે ત્યારે એ જળવાઈ રહે. અને આવા આપણા આપણા નહીં કોઈ પણ સમાજના આવા નવલોયા પિતા પુત્રને જવાનો સમય ન આવે એવી માતાજીને આપણે પ્રાર્થના કરી. જય માતાજી, જય ગુરુ.
એ ખરેખર આપણા માટે એક દુઃખદ ઘટના કહેવાય, પરંતુ સમાજની લાગણી, દેશહિત આ બધા જ સમીકરણોને લઈને હવે એકત્ર થવું એ આજની અનિવાર્યતા બની ગઈ છે. સૌ પ્રથમ તો આ દુઃખદ ઘટના માટે શ્રી ચુવાડ જૂથ પાંચ પરગણા વાણંદ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કર્યું છે, તે બદલ ખરેખર સમાજના સંવેદનશીલ પ્રમુખ શ્રી જીવણભાઈ શિવરામભાઈ ચારોલ, મંત્રી શ્રી મનસુખભાઈ રામભાઈ દસલાણીયા, એમની સમસ્ત કારોબારી અને આ કાર્યક્રમ માટે દોડધામ કરનાર અમારા એકસો આઠ એવા નરેશભાઈનો હૃદયપૂર્વક ખરેખર ધન્યવાદ પાઠવીએ છીએ. આભાર તો વ્યક્ત ના કરાય એ બાબતોમાં. તેમજ આ સંવેદનશીલ ઘટનામાં સમાજની સાથે પોતાના સમાજના દુઃખને પોતાનું દુઃખ સમજીને અહીંયા ઉપસ્થિત રહ્યા છે એવા આપણા શિરોમાન્ય કહેવાય લોકલાડીલા સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ, નારણપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ પટેલ સાહેબ, તેમજ નગરસેવક એવા નવા વાડજ વોર્ડના કાઉન્સિલર શ્રી અમારા અંગત લાડીલા વાય કે પટેલ સાહેબ, કાઉન્સિલર શ્રી વિજયભાઈ પંચાલ સાહેબ અને સ્ટેડિયમ વોર્ડના, ખરેખર એમનો વોર્ડ નથી પણ એક સંવેદનાને લઈને ઉપસ્થિત થયા છે એવા પ્રદીપભાઈ દવે સાહેબ. આ તમામનો નરેશભાઈની સાથે એક અંગત ગૌરવો છે અને નરેશભાઈની લાગણીને માગણીને માન આપીને સમાજ માટેની સંવેદનાને લઈને અહીંયા એ પણ આપણા દુઃખમાં ભાગીદાર થયા છે, એ બદલ એમને પણ સમસ્ત સમાજ વતી ધન્યવાદ પાઠવીએ છીએ. અને અમારું તમારા માટેની જે લાગણી છે એ પણ અહીંયા વ્યક્ત થાય છે. તો આનાથી વિશેષ કંઈ કહેવાનું રહેતું.